રામ રામ દાયરાને ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. સ્વાગત છે મારા નવા વ્લોગમાં તમારા બધાનું. અને અત્યારે જો મોર્નિંગના વાગી ગયા છે સવા આઠ જેવું થયું છે. તો આજે બસ જો જાવું છે વાડીએ, મારે આ પાણીનું ડ્રમ ને છાશની કેટલીને દેવા જવાનું છે, કેમ કે આજે આવે છે મજૂર નેદવા, ચાર પાંચ જણા આવે છે નેદવા. તો એ છેલ્લી ફેર વાત ફેરો કરી લઈને તો બિયારો બહુ ના થાય. તો બાપુ મજૂર લઈને ગયા ને મારે હવે પાણીનું ડ્રમ ને છાશની કેટલી ને એવું બધું દેવા જવું છે. અને આજે છે પેલું નોરતું, અને આજે તો જોઈએ લગભગ ક્યાંય નથી જાવું, આજે ગામમાં ને ગામમાં રહીશું. અને કાલ પરમ દિવસે પછી આપણે જાશું રખડવા, ગરબી જોવા. તો સારું હાલો, તો મારે પછી આવી નાહી ધોઈને વિઝિટમાં જવું છે, માતાજી જવું છે. તો હાલો આવીને પાછા મળ્યા. તો જો નાહી ધોઈને થઈ ગયો છે હું તૈયાર વાળીએ. બસ જો મજૂરને બધું ચા પાણી બધું પુગાડી આવ્યો અને હવે મારે જવું છે છે ને માતાજી અહીંયા જ પેલું નહોતું છે, એટલે માતાજી દર્શન કરી આવી. અને સાંજે તો જવાનું જ થાય, પણ અત્યારમાં અહીં દર્શન કરતા આવી અને જોઈ આવી શું છે, કંઈ કામકાજ છે નહીં. તો ચાલો માતાજી જઈને મળ્યા. તો હું જો હમણાં માતાજીથી આવ્યો ને બધી સાફ સફાઈ જે ચાલુ હતી અને બસ જો મને થોડુંક થઈ ગયું છે લેટ ત્યાંથી આવવામાં, તો બસ મારે જવું છે વિઝિટમાં. ગાડી બધી કમ્પ્લીટ કરી લીધી અને ત્યાં અખંડ દીવો હમણાં ચાલુ કર્યો. હમણાં બસ જો ગોરબાપન બધા હતા, હમણાં હમું કરતા હતા અને અમારે અહીં જો અખંડ દીવો માતાજીનો ચાલુ કર્યો છે. આજથી દશેરા સુધી માતાજીનો દીવો ચાલુ રહે અખંડ. તો જો આપણે ડાયરેક્ટ છે ને અત્યારે મૈડા છે રૂંઢે સાડા છ છ સાડા છ થઈ ગયા છે. અને અત્યારે આજે આવ્યા હતા મહેમાન, મહેમાન આવ્યા હતા મલક, એટલે બસ હમણાં ફ્રી થયા છે. માં જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણમાં.
હાલો તો ત્યાં આજે પેલું નહોતું વયું ગયું. કાલ તમારો ઓમ જન્મ દિવસ શું કહેવાય, કઈ રીતે કહેવાય, તિથિ શું કહેવાય?
આજે પેલું નોરતું થઈ ગયું. જન્મ દિવસ જ છે બીજા નોરતાનો.
એમ નહીં, એમ નહીં, ઓલે તથીના હિસાબે કહેવાય કે તથી?
હા, તથીની સાહેબે બીજું નોરતું.
હા, એને ઓમ ત્યાં પંદર તારીખે છે.
જો આજ પર્વત દીવો બોયો માતાજીનો.
હા, માતાજીનો અખંડ દીવો બોયો અમે અને માતાજી ચાલુ જોઈએ અખંડ દીવો. કામાં આપણે ગરબી જોવા કીધી જાઉં તો
આપણે ગરબી જોવા બે દિવસ પછી જાવ ખંભાળીએ.
ખંભારીએ, બીજે ક્યાંય જાઉં
બીજે કઈ નહીં, ખંભાળીએ જઈને જાવ આપણે આપણી વાડીમાં.
એટલે કંઈ વાંધો નહીં. અમારા આયર સમાજની થાય છે ને ત્યાં જાઉં જોવા. અને જોઈએ આપણે ઓલા શીતલબેનને ને બધાને મારા મમ્મીને મળવાની ઈચ્છા છે કે આપણે બધા હારે જાહું એક દી, તો આપણે એક દી પૂછી લેવું શીતલબેનને કા.
દીવો તો શીતલબેન ને એક દી જાહું આપણે, શીતલબેન ને બધા ગરબી જોવા ભેગા જાહું.
હા
શીતલબેન ને મળવાની ઈચ્છા છે તો મળાઈ જાય.
હા, બધું થઈ જાય.
એટલે શીતલબેન બેને કે નહીં મંદિર આવે વિડીયો ઉતારવા એક દી.
સીધા કંઈ વાંધો નહીં, આપણે શીતલબેન આવવાના જ છે, પણ કેદી આવે એ ખબર નહીં. આવીએ પણ હવે કેદી આવે ની ખબર નહીં. એ આવીએ સ્પેશિયલ વિડીયો ઉતારવા માટે, પણ જોઈએ હવે કેદી આવે એ. અને બાકી તો આજે આખો દીમાં કંઈ હતું નહીં, મહેમાન મહેમાન ને મહેમાન જ હતા. બે બે ત્રણ વખત મહેમાન આવ્યા અને વિડીયો શૂટ કંઈ કર્યો નથી. અને આજે વાડીએ હતા પાછા મજૂર. તો સારું હાલો, તો મારે હવે હે ને મીરાને દોવી અને આપણે ઓર્ગેનિક ફાર્મ નથી બતાવ્યું ને એને લગભગ ચાર પાંચ દી થઈ ગયા. તો ગુવાર ને બધું છે ને મોટું મોટું થઈ ગયું છે. તો પાંચ દી નહીં, આપણે લગભગ છ સાત દી થઈ ગયા નથી બતાવ્યું ને. આપણે જોઈએ જો કેવો મસ્ત ગુવાર થઈ ગયો. કોમેન્ટ કરજો. આમાં કોઈ જાતની કંઈ દવા જ નથી છે જો ભાઈ, એમનામ જ છે. જો જો હે ને તડકો બહુ પડ્યો ને એના કારણે જો આ મેથી છે ને ગરકે ગરકે જાતી રહી, કેમ કે એને તડકો ના તડકાના કારણે બળી જાય. અને જો બધી મરચી રીંગણી બધું ઉગી ગયું અને મૂરા વાજવા ને મૂરા ઉગી ગયા, કમ્પ્લેટ મૂરા ઉગી ગયા. જો આ બધામાં મૂરા વાવલ છે અને આમાં વાવલ છે ધાણા. એ ધાણા હવે કેદી ઉગે એ ખબર નહીં કંઈ ખાસ, પણ ઉગી જાય બે ત્રણ દી. મને બધે કરતાં મસ્ત છે ને ગુવાર થઈ ગયો. જો કેવો મસ્ત ગુવાર થઈ ગયો. મેથીને છે ને તડકો બહુ લાગ્યો ને એમાં બરવા માંડી. હવે આમાં રીએ કેટલી ની ખબર નહીં, જેટલી રીએ એટલી બીજું હું. અને બાકી તો આ બધું મસ્ત નોર્મલ કાયદેસર રીતે ઉગી ગયું, કંઈ વાંધો આવ્યો નથી. અને હવે આપણે આમાં ખાટી છાશનો અને ગૌમૂત્રનો એક છંટકાવ કરશું તો થાય, કેમ કે ગુવારમાં કોકડ આવવા માંડી છે. અને જો આજ મલક છે ને મહેમાન આવ્યો હતા તે ચા ને ટોપડિયું ને ટોપડિયું ને હેઠવાળા ને હેઠવાળા, મારા માં એકલા ઠા કરવા બેસી અત્યારે તે કલાકોથી કરીએ ને તે પૂરા થાય. કેમ કે એક મહેમાન આવ્યા ને હજી ગયા નહોતા ત્યાં બીજા આવી ગયા, હજી બીજા હજી ત્યાં બેઠા હતા ને ત્યાં તારી પાસે ત્રીજા મહેમાન આવી ગયા. તો સારું હાલો, તો સાંજે અમારે જવું છે ગરબી જોવા અને ગરબીનો વ્લોગ પણ આવી જશે. તો હાલો જો અત્યારે વાગી ગયા છે સાડા નવ દસ જેવું થયું છે અને આજે પેલું નોરતું છે, તો માતાજીના દર્શન કરી આવી અને પછી આપણે જવું છે આપણે ગરબી, જ્યાં પરંપરાગત રીતે ગાય અને તબલામાં અને એવી રીતના હોય, ડીજે બીજે વાળી સિસ્ટમ ના હોય અમારે ગામડામાં. અને આપણે ચાલો જઈએ માતાજીના દર્શન કરીને પછી ગરબી જોવા જાઉં. અને ગરબીમાં આજે તો કંઈ પબ્લિક નહીં હોય, કારણ કે પહેલું નોરતું છે એટલે, અને પાછા ખેડૂતને બધાને છે ને ઓલું શું કે પાણીનું ભીડ છે એટલે ના આવે. તો સારું હાલો, અમે ગરબી તમને બતાવીએ. જો માતાજી અખંડ દીવો ચાલુ છે અને મસ્ત બધો આજે સવારે સાફ સફાઈ કરી હતી ને તો મસ્ત બધો શણગાર છે માતાજીનો. અને અહીં દાયરો બધો બેઠો, દાયરામાં હજી કોઈ બહુ આજે આવ્યું નથી ખાસ. તો સારું હાલો દર્શન કરી લઈએ અમે. તો આજે હજી પહેલું નોરતું છે એટલે બહુ કંઈ ખાસ પબ્લિક નથી અને થોડુંક લેટ થઈ ગયું એટલે આરતી ચાલુ થઈ ગઈ.
ગાયત્રી ગૌ ગંગા ગાયત્રી ગૌરી ગીતા. ઓમ જય ઓમ જય ઓમ મા જગદંબે.
અષ્ટમી અષ્ટભુજાય
આનંદમાં માયા આનંદમાં સુનિવર મુનિવર જન્મ્યા, સુનિવર મુનિવર જન્મ્યા દેવે દૈત્યોમાં.
દેવે ઓમ
જય ઓમ મા જગદંબે.
નવમે નવ કુળનાગ સેવે નવ દુર્ગા
દુર્ગા મા દેવે નવ દુર્ગા નવરાત્રિના
જગદંબે. બોલો અંબે માત કી જય, નવદુર્ગા માત કી જય, ચાચરના ચોકની જય, હરસિદ્ધિ માત કી જય. હરિ ઓમ નમઃ પાર્વતી પતય, હર હર મહાદેવ. ગરબે રમે ને તાળી પડે રે,
આ ગરબે રમે ને તારે પડે જીરે.
એવા આનંદ મંગલ થાય મહાત્યાસા પુરાણ ગરબે રમોજી.
એવા આનંદ મંગલ થાય માત આશા પુરાને ગરબે રમોજી રે.
આ નવમે થી નવમું માનો નોર તું રે.
આ નવમે થી નવમું માનો નોર તું રે.
આ નવમે થી નવમું માનો નોર તું રે.
આ નવમે થી નવમી માનો નોર તું રે.
એવા દસમ નાવી જીયા પૂજાય મહાત્યાસા ભોળાને ગરબે રમોજી રે.
એવા દસમ નવી જીયા પુરાય માત આશા પુરાને ગરબે રમોજી રે.
એવા બે રમોજી રે.
એવા આનંદ મંગલ થાય માત આશા પુરાને ગરબે રમેજી રે.
આ ત્રીજે થી ત્રીજો માનો નોર તું રે.
આ ત્રીજે તે ત્રીજું માનું નોર તું રે.
આ ત્રીજે થી ત્રીજો માનો નોર તું રે.
આ ત્રીજે તે ત્રીજું માનું નોર તું રે.
એવા ચોથા તણા રે ઉપવાસ મહાત્યાસા પુરાણ ગરબે રમોજી.
એવા ચોથ તણાય ઉપવાસ માત આશા પુરાને ગરબે રમોજી રે.
એવા ચોથા તણા રે ઉપવાસ મહાત્યાસા પુરાણ ગરબે રમોજી.
એવા ચોથા તણાય ઉપવાસ માત આશા પુરાને ગરબે રમોજી રે.
હા, ગરબે રમે ને તાળી પડે જીરે.
આ ગરબે રમે ને તાળી પડે જી રે.
એવા આનંદ મંગલ થાય મહાત્યા પુરાણ ગરબે રમોજી રે.
એવા આનંદ મંગલ થાય માત આશા પુરાને ગરબે રમોજી રે.
આ પાંચમે થી પાંચમો માનો નોરતું જીરે.
આ પાંચમે તે પાંચમું માનું નોરતું જી રે.
આ પાંચમે થી પાંચમો માનો નોરતું જીરે.
આ પાંચમે તે પાંચમું માનું નોરતું જી રે.
એવા છઠ્ઠા પડાવે ઉપવાસ મહાત્યા પુરાણ ગરબે રમોજી રે.
એવા છઠ તણાય ઉપવાસ માત આશા પુરાને ગરબે રમોજી રે.